है 100 दिन टीबी के कैंपेन के लिए और उसमें मैं थोड़ा आंकड़ा आपको बताना चाहती हूँ। कोरोना के वक्त सबसे ज़्यादा मौत इन्फेक्शियस डिसीजेस से जो होते थे वो कोरोना का थे। उसके पहले और आज के तारीख में इन्फेक्शियस डिसीजेस में जो सबसे ज़्यादा यानी क्षय का है। और पिछले एक साल में 1.25 मिलियन लोगों की मौत हुआ है सिर्फ और सिर्फ टीबी के वजह से। ज़्यादा से ज़्यादा मौत जो होता है वो अफ्रीकन कंट्रीज़ में होते हैं। उसमें से टीबी के जो सारवार है वो कम से कम 4 से 6 महीना तक चलते हैं, लेकिन अनफॉर्चुनेटली बहुत सारे लोग ये पूरे ट्रीटमेंट फॉलो नहीं करते। जब उनका सिम्टम्स जो है वो कम हो जाते हैं तब वो लोग ट्रीटमेंट लेना, सारवार लेना बंद।
अब हमारे श्री प्रधानमंत्री सर ने 2025 तक पूरे भारत से टीबी नाबूदी अभियान चालू किया, टीबी मुक्त भारत अभियान। इसमें इन्होंने तीन चीज़ सूचांक निश्चित किया है जिससे कि हम लोग पता कर सकें कि हमारा देश टीबी के लिए कितना आगे जा चुका है। सबसे पहला है अपना टीबी इंसिडेंस रेट, मतलब कि जो अपने देश में नया केस, इसका बेसलाइन लिया है 2015 में हम लोग 217 केस निकलते थे, लेकिन 2025 तक हम लोग को सिर्फ 44 केस पर लाख पॉपुलेशन निकलने चाहिए, तो हम सोचें कि हमारा टीबी मुक्त भारत अभियान सफल हो रहा है। दूसरा इंडिकेटर है मृत्यु दर। 2015 में अपने यहाँ 32 लोग मरते थे 1 लाख में, वही हम लोग को 2025 तक सिर्फ 3 तक ले जानी है। और 2015 में कैटास्ट्रोफिक खर्च, कैटास्ट्रोफिक खर्च मतलब ये होता है कि टीबी के दर्दी जो खर्च करते हैं आने जाने में, दवा में, डायग्नोसिस में।
સરસ મજાના આ શનિવારનો દિવસ અને સાળંગપુરને બોટાદ સૌ યાદ કરે. હવે તો દેશભરમાં નહીં પણ બહારથી વિદેશના લોકો પણ સાળંગપુર તો ક્યાં આવ્યું બોટાદમાં, એવા બોટાદ જિલ્લાના આંગણે આજના પ્રસંગમાં ખાસ કરીને જનજાગૃતિના ભાગરૂપે આપણે સૌએ જેમાં સામેલ થવાનું છે એવા રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત 100 દિવસની આ સઘન ટીબી નિર્મૂલન એની ઝુંબેશ શરૂ થવાની છે. અને આજે અહીંયા બોટાદના આંગણેથી અને આપણે સૌના માધ્યમથી આજે બોટાદ ખાતેથી પણ શરૂ કરવા જઈ રહ્યા છીએ. સંકળાયા છે અથવા તો એમના ભોગ બન્યા છે એવા મિત્રોને પણ અહીંયા લાવીને જે સેવાભાવી સંસ્થાના માધ્યમથી સરસ મજાની એમને પોતાના જીવનમાં એનું સ્વાસ્થ્ય ખૂબ સરસ રહે અને વહેલી તકે સાજા થાય એવી કીટનું પણ અહીંથી વિતરણ કરવામાં આવ્યું છે. એવા સંસ્થાના ટીબી રોગ છે એ અસાધ્ય રોગ નથી, આ તો સહેલાઈથી મટાડી શકાય. અને હમણાં અહીંથી ભાઈ લખતરિયાભાઈ કીધું તેમ મહત્વનું એટલું જ છે કે સમયસર અને સળંગ એનું નિદાન થયા પછી, ડિટેક્ટ થયા પછી સળંગ 6 મહિના સુધી જે કંઈ દવાઓ રાખવામાં આવે ને નિયમિતતા રહે એટલે સહેલાઈથી આ મટાડી શકાય.
પણ જ્યારે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈએ આપણે જિલ્લા કલેક્ટરશ્રીએ પણ હમણાં આપણને કહ્યું કે ફક્ત આપણા પૂરતી નહીં, પણ જ્યારે આખા દેશના જે રાજ્યોમાં ખાસ કરીને ટીબીની અસર હોય છે એવા રાજ્યોમાં આખા રાષ્ટ્રીય કક્ષા એટલે બીજા રાજ્યોને પણ સાથે સાંકળીને, અને આજે 7મી ડિસેમ્બર એટલે આજે રાષ્ટ્રીય આરોગ્ય મંત્રી એ પણ આજે ત્યાંથી એની શરૂઆત 100 દિવસમાં આનું નિર્મૂલન કરવા માટેની ઝુંબેશના ભાગે શરૂઆત કરાવવાના છે. અને દેશના પ્રધાનમંત્રી આવા ટીબીના દર્દીઓને શોધી શોધીને એમને યોગ્ય સારવાર મળે, એને જાગૃતતાની સાથે એને પોષણક્ષમ આહાર, દવાઓ મળે, નિદાન થાય, એની ઝુંબેશના ભાગરૂપે આજે આપણે શરૂઆત થઈ રહી છે. ત્યારે આ 100 દિવસમાં આપણા જિલ્લામાં પણ કંઈક એમાં પાછા ન રહીએ એવી વાત પણ અહીંથી આપણા જિલ્લા કલેક્ટરશ્રીએ કરી. હું માનું ત્યાં સુધી અહીંયા પધાર્યા છે, એમાં આવ્યા છે, એમાંથી મોટાભાગના આરોગ્ય ક્ષેત્ર સાથે જોડાયેલા નાના મોટા કર્મચારીઓ છે. ત્યારે જે પાયાનું કામ તમારા માધ્યમથી થવાનું છે, આ બધામાં ગુજરાતીમાં કહેવત છે, આપણે બીજું કાંઈ ન કરી શકીએ તો કાંઈ નહીં, પણ આંગળી ચિંધ્યાનું પુણ્ય હોય છે. ક્યાંકથી શોધીને લાવીને યોગ્ય જગ્યાએ એને નિદાન થાય, સમયસર દવા મળે અને એને જાગૃતતાના ભાગરૂપે કન્ટિન્યુઅસ 6 મહિના સુધી જે એનો કોર્સ જેને કહીએ તમારી પાસે, તો હું નથી માનતો કે આ રોગને હવે અસાધ્ય રોગની આપણે ગણતરીમાં લઈ જઈ શકીએ, મટી શકે. અહીંયા જે કંઈ ટીબીના નાના મોટા દર્દીઓ છે એને ખાસ એટલા માટે યાદી કરાવી છે કે અહીંથી ઘણી બધી વાતો થઈ, માનસિકતા બરાબર તૈયારી સાથે કે આપણે માનસિકતા એવી રાખવાની કે જે કંઈ ડૉક્ટરો તરફથી સલાહ આપણને અપાય, ખોરાક વગેરે પરેજી રાખીએ, દવા પૂરી કરે એટલે કોઈ આ રોગ નથી મળતો એવી કોઈ હવે વાત છે જ નહીં. એટલે બધા અહીંયા જે કંઈ દર્દીઓ આવ્યા છે એમને પણ અહીંથી જે ડૉક્ટરે અને મારી પહેલાંના વક્તાઓએ વાત કરી તેમ નિયમિતતા, પરેજી અને જે કંઈ અહીંથી 6 મહિનાના કોર્સ માટેની જુદી જુદી સલાહ અને એની સાથે પોષણક્ષમ આહાર એ નિયમિતતા એટલું જ પૂરતું છે. ચોક્કસ એને સારી રીતે આપણે મટાડી શકીએ. અને હમણાં ભાઈ લખતરિયાભાઈ કીધું તેમ ફરી પાછું ખૂબ સારી રીતે પોતાનું જીવન જીવી શકે અને એ રીતે એનામાં ક્ષમતા આવી જાય એમાં કોઈ શંકા નથી.
એટલે આજના પ્રસંગે ફરી મારી પહેલાં બધા ડૉક્ટર મિત્રોએ પણ વાત કરી છે, પણ અમને જે કંઈ ત્યાંથી તમારા સૌના ધ્યાન ઉપર મૂકવાની વાત આવી છે એ પણ હું તમારા ધ્યાન ઉપર મૂકું. તમે બધા જાણો છો કે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈએ જે રીતે આ ટીબી રોગનું 2025 સુધીમાં નિર્મૂલન કરવા માટેનું આહવાન કર્યું છે અને એના ભાગરૂપે આપણી રાજ્ય સરકાર અને ભારત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના માધ્યમથી આપણે 100 દિવસની આ સઘન ટીબી નિર્મૂલન ઝુંબેશ એ આપણે આખા રાજ્યમાં શરૂ કરવા જઈ રહ્યા છીએ. આખા દેશમાં તો ખરું, પણ આપણા રાજ્યમાં આરોગ્ય વિભાગ તરફથી, અને એના ભાગરૂપે આપણે બોટાદ ખાતેથી પણ આજે આ 7મી ડિસેમ્બરે આજથી શરૂ કરીએ છીએ. એમાં તમારા સૌના માધ્યમથી જે કંઈ અહીંથી માર્ગદર્શન મળ્યું છે એ નગરપાલિકા વિસ્તાર હોય કે ગ્રામ્ય કક્ષાએ હોય, આપણા સૌના આરોગ્ય કર્મચારી અધિકારીઓના માધ્યમથી, એક સારા નાગરિક તરીકે એના માધ્યમથી, કોઈ સેવાભાવી સંસ્થાઓના માધ્યમથી લોકોના આ વાત પહોંચે, એનામાં જાગૃતિ આવે, અવેરનેસ આવે અને આવા કોઈ પેશન્ટ હોય, દર્દી હોય તો એને યોગ્ય જગ્યાએ લઈ જઈને નિદાન. હવે તો લગભગ માણસ ત્યાં સુધી લગભગ પીએચસી સીએચસીમાં આની જોગવાઈઓ આપણને છે, ત્યાં સુધી લઈ જવામાં આવે, બતાવવા કાંઈ નહીં તો ત્યાં સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરવામાં આવે અને પછીથી એ દર્દીને 6 મહિના સુધી એની દેખરેખ હેઠળ સળંગ એને દવા લે, એની કાળજી રખવવામાં આવે તો એ આ રોગ સહેલાથી મટાડી શકાય છે. એટલે એમાં આપણે બધા ક્યાંક ને ક્યાંક માધ્યમ બનીએ એટલી આજના ઝુંબેશના ભાગરૂપે આપણે અહીંથી સૌ એક પ્રતિજ્ઞા સાથે છૂટા પડીએ એટલી પણ મારી આપ સૌને વિનંતી છે. ખાસ કરીને આનું ઝડપથી નિદાન થાય, એની તરત સારવાર મળે અને મહત્વની વાત એ છે કે લોક જાગૃતિ આવી અનેક સેવાભાવી સંસ્થાઓના માધ્યમથી, આપણા આરોગ્ય વિભાગના માધ્યમથી, અને હું તો ત્યાં સુધી કહીશ કે હવે લગભગ આપણું આરોગ્ય ક્ષેત્ર છે કે નીચે આશા બહેનોથી શરૂ કરીએ તો એ નીચે સુધી જતા હોય છે, એના માધ્યમથી પત્રિકાઓ વગેરેનું વિતરણ થાય, પહોંચાય, વાત પહોંચે એના માટેનું પ્રયત્ન થાય, ક્યાંક શિબિરો થાય, એની સાથે જોડે જોડે જે કાંઈ એવા દર્દીઓ હોય એને પોષણક્ષમ કીટો આવી હમણાંથી જે સેવાભાવી માધ્યમના સંસ્થાઓ છે એમના માધ્યમથી મળે એ માટેનો પ્રયત્ન પણ અહીંથી થાય એવી હું આપ સૌની પાસે પણ અપેક્ષા રાખું. ક્ષયરોગ વિશે તો અહીંથી આમ તો આ ડૉક્ટરનો જ વિષય છે, શેનાથી ટીબી એટલે અહીંયા ડૉક્ટરે જ કહેવું જોઈએ કે ટીબી એ કેના માધ્યમથી કઈ રીતે ફેલાય છે. તો મોટાભાગના તમે આરોગ્ય સાથે જોડાયેલ કર્મચારીઓ છો એટલે કાંઈ વિશેષ વાત કરવાની હોય નહીં, પણ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીના માધ્યમથી અને આ જે વિભાગ સંભાળે છે એના માધ્યમથી આ ખૂબ અવેરનેસ આવે, ફેલાવાનું કારણ શું છે, કઈ રીતે ફેલાય છે અને એના માટે શું તકેદારી લેવી જોઈએ એ ખૂબ મહત્વનું છે. કારણ કે અત્યારે મોટાભાગના આપણો જિલ્લો છે ક્યાંક ને ક્યાંક ભૂતકાળમાં અગાઉ લાંબા સમયથી જે વ્યવસાય સાથે જોડાયેલો છે આપણો, એ નાના કારીગરો જેને કહેવાય એ બધા એવા ધંધા સાથે જોડાયેલા છે જેનો શ્વાસ સાથેનો સીધો સંબંધ, ધંધા અને શ્વાસ સાથેનો સીધો સંબંધ છે. અને એને કારણે આ ઘણી વખત એના શ્વાસના જે કંઈ રજો એટલે કે ધૂળ ને વગેરે જતું હોય છે એના કારણેથી પણ ફેફસાઓના રોગો થાય અને એને કારણે ટીબી સુધી પહોંચતા હોય છે. અને એના માટે પણ અહીંથી જે કંઈ આપણા પીએચસી સીએચસીના ડૉક્ટરો હોય એમના માધ્યમથી અને જિલ્લાના મુખ્ય આરોગ્ય અધિકારીના માધ્યમથી આ લોકોમાં નગરપાલિકા સહિતનામાં અવેરનેસ આવે એ ખૂબ મહત્વનું છે. અને એ ફેલાવાનું કારણ શું છે એ લોકો સુધી વાત પહોંચે એ ખૂબ મહત્વનું છે. અને એ રીતે આપણે આ ટીબી ક્ષય રોગ પ્રસરતો ફેલાતો અટકાવવા માટેનો બધાના માધ્યમથી પ્રયત્ન કરીએ. ખાસ કરીને જે રીતે ટીબી એ અહીંથી કહેવામાં આવ્યું કે ટીબી એ માઇક્રોબેક્ટેરિયમ ટ્યુબરક્લોસિસ નામના જે જંતુ એટલે એના માધ્યમથી જે ફેલાય છે, ઉધરસ ખાય, હવામાં ભળે, એને કારણે નજીકમાં આજુબાજુના સ્પર્શમાં સંસર્ગમાં આવતા હોય એના ઓલામાં શ્વાસમાં જાય, એને કારણે પણ ઘણી વખત આ રોગ ફેલાવાનું એક માધ્યમ બની રહે છે. બીજું ઘણી વખત મેં આપને કહ્યું ને કે આ જિલ્લો છે એવા વ્યવસાય સાથે જોડાયેલો છે, એ બહુ બહાર આપણે વાત નહીં કરવી જોઈએ કારણ કે એની બીજી અસર માનસિક અસર બીજા ઉપર થાય, પણ એવા વ્યવસાય સાથે જોડાયેલો છે જેને કારણે જેના એનો રજ ને વગેરેના શ્વાસમાં જાય. કારણ કે મને બરાબર ખ્યાલ છે કે હું સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રભારી તરીકે કામ કરતો એ વખતે થાન વિસ્તારની અંદર જે રીતે પ્રવૃત્તિઓ થાય છે કે જ્યાં પેલા અંદર કોલ અને જેની રજ ઉડે અને એના શ્વાસમાં જાય અને એને કારણે લગભગ તમે સુરેન્દ્રનગર જિલ્લામાં થાન વિસ્તારમાં જોશો તો સૌથી વધારે આ આપણને આ દર્દીઓ જોવા મળે છે. એનું કારણ મુખ્ય એ છે કે શ્વાસની અંદર જે કાંઈ રજ ઉડીને આવે અને એને કારણે ફેફસામાં વગેરે સમયસરીનો જમા થાય ને એને કારણે ઘણી વખત શ્વાસમાં તકલીફ થાય ને એને કારણે ટીબી થાય. એમ અહીંયા પણ જે રીતે વાત કરવામાં આવી ડૉક્ટર તરફથી એ પ્રમાણે થોડી આના માટેની જાગૃતતા આવે એ માટે ખૂબ આપણા માટે મહત્વનું છે. બીજી જે ખાસ કરીને આના લક્ષણો અંગેની વાત તો વિષય ડૉક્ટરોનો છે, પણ તમે બધા મોટાભાગના આ ક્ષેત્ર સાથે જોડાયેલા છો એટલે આપ સૌને ખ્યાલ હશે જ. એટલે જેના કારણે લોકોની અંદર આ ફેલાવાનું કારણ શું છે અને ફેલાયા પછી અથવા તો થયા પછી જે વ્યક્તિને એના લક્ષણો શું છે એ લોકો સુધી, પ્રજા સુધી અને ક્યાંક અવેરનેસ સાથે પત્રિકાઓ છપાવીને ત્યાં સુધી પહોંચાડવું એ પણ ખૂબ મહત્વનું અને જરૂરી છે. અને તો જ આપણે એક કહ્યું ને 100 દિવસની અંદર આ એક ઝુંબેશના ભાગરૂપે લોકો સુધી પહોંચવા માટેનો પ્રયાસ ને પ્રયત્ન કરવાનો છે. એટલે એના લક્ષણોના વિષય તો અહીંથી ડૉક્ટરનો વિષય છે એટલે વધારે કહેશે, પણ આપણે સૌએ આમાં ક્યાંક તમે આરોગ્ય સાથે જોડાયેલા છે એટલા માટે જે રીતે અહીંથી કહેવામાં આવ્યું તેમ આના લક્ષણોની સાથેનું નિદાન પણ સમયસર થાય. અને એના માટે ટીબી રોગના નિદાન માટે ગુજરાત રાજ્યમાં 2254 ડેઝિગ્નેટેડ માઇક્રોસ્કોપિક સેન્ટરો, આ લગભગ હું માનું ત્યાં સુધી દરેક જિલ્લાઓને જિલ્લા મથકે પણ આના સેન્ટરો હવે છે. પણ એની વાત આપણે લોકો વચ્ચે મૂકવી પડશે કે આટલા એટલા સેન્ટરો આ પીએચસી, સીએચસી અથવા તો અન્ય સેવાભાવી કોઈ સંસ્થા હોય તો એના સેન્ટરો પણ આ રોકાયેલા છે, એની વાત પણ લોકો સુધી કહેવું પડશે. અને જઈ અને ખાસ કરીને આપણે જિલ્લાની પૂરતી વાત કરીએ તો અહીંથી હમણે આપણા જિલ્લા કલેક્ટરશ્રીએ પણ કહ્યું, પણ આપણે બધાએ આ વાત લોકો વચ્ચે મૂકવી જોઈશે કે ભાઈ અહીંયા ફક્ત બોટાદ શહેરની, બોટાદની બાજુનું નાનું મોટું પીએચસી અથવા સીએચસી એ જગ્યાએ પણ આનું નિદાન થઈ શકે છે ને એના માટેનું આ મશીન એટલે માઇક્રોસ્કોપિક મશીન પણ આપણી પાસે છે, એવી વાત આપણે લોકો વચ્ચે જઈને મૂકવી પડશે. અને એના માટે અહીંથી કહેવાનું તેમ ખાસ કરીને ડ્રગ રેઝિસ્ટન્ટ ટીબીના નિદાન માટે 3 કલ્ચરલ લેબોરેટરીઝ અને જિલ્લા કક્ષાએ 74 જેટલા મશીન આજે આપણા રાજ્યની અંદર અમુક જિલ્લા કક્ષાએના કાર્યરત છે, જેને લીધે આવતા દિવસોમાં એનું તાત્કાલિક એટલે કે ફક્ત 2 કલાકમાં ટીબી અને ડ્રગ રેઝિસ્ટન્ટ ટીબીનું નિદાન પણ 2 જ કલાકમાં થઈ શકે એ રીતની આપણી જિલ્લા કક્ષાએ પણ સુવિધાઓ આપણા રાજ્યની અંદર છે. એનો કે જરૂર પડે તો આપણા જિલ્લાની અંદર પણ એની કે આ કઈ જગ્યાએ છે એનું થોડીક અવેરનેસ આવે, લોકોમાં જાણકારી થાય એના માટેનો પ્રયત્ન પણ અહીંથી થાય. ટીબી રોગ એના માટેની સારવાર અહીંથી અમને કહેવાયું છે એટલે વિશેષ નહીં કહું, પણ એના માટે ખાસ કરીને તમામ શહેરી તેમજ ગ્રામ્ય કક્ષાએ 40,693 ડોટ સેન્ટર બનાવવામાં આવ્યા છે આપણા રાજ્યની અંદર. એટલે ખૂબ આની અવેરનેસ માટેનો જ આપણે પ્રયાસ ને પ્રયત્ન કરવાનો. લગભગ રાજ્ય સરકારને આ વિભાગ તરફથી ટીબીના માધ્યમથી દરેક નાના મોટા સેન્ટરો પણ એના માટેની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. એની સાથે 5 નોડલ ટીઆરટીબી સેન્ટર અને 29 જેટલા ડિસ્ટ્રિક્ટ ડીઆરટીબી સેન્ટરો પણ દરેક જિલ્લા કક્ષાએ ઉપલબ્ધ છે. આ રીતની વ્યવસ્થા આ ટીબીને નિર્મૂલન કરવા માટેના પ્રયાસો ભારત સરકાર અને રાજ્ય સરકાર તરફથી થઈ રહ્યા છે. એને ખાસ કરીને હમણાં અહીંથી કહેવામાં આવ્યું એમ જે ટીબી માટેના પેશન્ટને, જે દર્દીને એના પોષણક્ષમ આહાર માટે અત્યાર સુધી લગભગ એને 500 રૂપિયા અપાતા, છેલ્લા નવેમ્બર મહિનાથી આપણે એને 1000 રૂપિયા જેવું અને આપણે રકમ પણ એના ખાસ કરીને પોષણ માટેની હવે આપતા થયા છીએ. અને એ રીતે રાજ્ય સરકાર તરફથી અને ભારત સરકાર તરફથી આવા ટીબી નિર્મૂલન માટેના પગલાઓ લેવામાં આવ્યા છે. પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન માટેની જે એમણે જે વાત કરી છે અને એના માટે આપણે સૌએ શું શું કરી શકીએ, તો ભારત સરકાર દ્વારા ટીબીના દર્દીને પોષણયુક્ત આહાર ઉપરાંત માનસિક અને સામાજિક મદદ મળી રહે તે હેતુથી ટીબીના દર્દીઓને માટે નિક્ષય મિત્ર આ ખૂબ મહત્વનું છે. હવે બની રહે એના માટેની સારવાર લઈ શકે, એનું માર્ગદર્શન મળી રહે, દર્દીઓને દત્તક લઈ પોષણયુક્ત રાશન કીટ, એની સાથે સાથે વોકેશનલ સપોર્ટ અને નિદાન જેવી અન્ય જરૂરિયાત મુજબ સેવાઓ આપવામાં આહવાન કરવામાં આના માધ્યમથી, એટલે કે ટીબી માટેના નિક્ષય મિત્રોના માધ્યમથી આ જાગૃતતા કરવા માટેના કાર્યક્રમો પણ આજે આપણા રાજ્યમાં થઈ રહ્યા છે. આ અભિયાન હેઠળ લગભગ 10,000થી વધુ નિક્ષય મિત્રનું નિક્ષય પોર્ટલમાં રજીસ્ટ્રેશન પણ થયું છે. એટલે આ નિક્ષય પોર્ટલ છે એના ઉપર 10,000 જેટલા આ નિક્ષય મિત્રોનું એનું રજીસ્ટ્રેશન થયું છે ને એના માધ્યમથી જે કંઈ આ જાગૃતતા અને અવેરનેસ માટેના પ્રયાસો ભારત સરકારને રાજ્ય સરકાર તરફથી થઈ રહ્યા છે. અને સાથે ટીબીના દર્દીઓને પોષણયુક્ત આહાર માટે 3 લાખથી વધુ પોષણ કીટનું વિતરણ પણ આજે આખા દેશમાં અને વગેરે થઈ શકે એના માટેના રાજ્ય સરકાર અને ભારત સરકાર તરફથી પ્રયત્નો થઈ રહ્યા છે. ટીબી મુક્ત ગ્રામ પંચાયતોમાં પણ ઘણી ગ્રામ પંચાયતો એવી છે કે ગ્રામ પંચાયતો પોતે સ્વયં રસ લે, સફાઈ વગેરે વગેરે જે કંઈ કાર્યવાહી કરવાની થતી હોય કરે, તો એવી ગ્રામ પંચાયતોના માધ્યમથી પણ એ ગ્રામ પંચાયત આખી ટીબી મુક્ત કરી શકાય એ રીતનું આહવાન પણ રાજ્ય સરકારને ભારત સરકારના સહયોગથી થઈ રહ્યું છે. અને એના માટેની પહેલ લગભગ 2023માં ગુજરાત રાજ્યથી 1610 ગ્રામ પંચાયતોને ટીબી મુક્ત જાહેર પણ કરવામાં આવી છે. એટલે આગામી દિવસમાં હજુ પણ પંચાયતોના માધ્યમથી આ અમુક પંચાયતને પ્રોત્સાહન આપીને એને સન્માનિત કરીને ક્યાંક એવી ગ્રામ પંચાયતો જે સરસ મજાનું સ્વચ્છતા સાથેનું કામ કરતી હોય ગ્રામ પંચાયતોને એને આગળ લાવીને નમૂનારૂપ લઈને એ પંચાયતોના માધ્યમથી પણ આવી સરસ મજાની લોકજાગૃતિનું કાર્ય પણ થઈ શકે. એટલે આજે વિશેષ નહીં કહેતા, આજના જે આપણે 100 દિવસની અંદર સઘન ટીબી નિર્મૂલનની એના ઝુંબેશની શરૂઆત આજની 7મી ડિસેમ્બર આજે કરી રહ્યા છે, ત્યારે આપણે બધા આ દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ, આરોગ્ય અને વિભાગના આપણા કેન્દ્રીય મંત્રી કે જેમણે પણ આજની આ શરૂઆત કરાવવાના છે, અને રાજ્યના માન્ય મુખ્યમંત્રી અને આ વિભાગ આરોગ્ય વિભાગના મંત્રી આદરણીય ઋષિકેશભાઈ, અમે સૌ આરોગ્યના લગતી જે ટીબીને લગતી જોગવાઈઓ છે, સુવિધાઓ છે, એના માટે શું કરવું જોઈએ એના માટેની આજે 100 દિવસની ઝુંબેશ અહીંથી શરૂ કરવા જઈ રહ્યા છીએ. એ રીતના પ્રસંગે આપણે બધા અહીંયા તમે સૌ ઉપસ્થિત રહ્યા બદલ હું રાજ્ય સરકારના પ્રતિનિધિ તરીકે આપ સૌનો આભાર પણ માનું છું. પણ આ સૌના મેં આપને કહ્યું તેમાં સૌના મૂળમાં એક જ વાત છે કે આપણે બધાએ આ બાબતે લોકો વચ્ચે જઈને લોકોને અવેરનેસ, જાગૃતતા આવે અને જે ડિટેક્ટ થાય અથવા તો પેશન્ટો એને શું કરવું જોઈએ એના માટેની માર્ગદર્શન પૂરું પાડવામાં આવે અને 6 મહિના સુધી સતત એ જે કંઈ દવાઓ વગેરે એના માટેની કાળજી લેવામાં આવે તો હું નથી માનતો કે આ ટીબી રોગ છે હવે અસાધ્ય રોગ જેવું રહ્યું છે. પણ એના માટે આપણે સૌએ થોડુંક ને ક્યાંક ને ક્યાંક જાગૃતતા સાથે ભારત સરકારના અને રાજ્ય સરકારના માધ્યમથી જે સરસ મજાની આ ઝુંબેશનું કાર્ય આજથી શરૂઆત થઈ રહી છે એમાં આપણે સહભાગી બનીએ એટલી મારી આપ સૌને વિનંતી છે. નગરપાલિકા વિસ્તારોની અંદર પણ ખાસ કરીને અહીંયા મિત્રો હોય તો ભલે, ના હોય તો બોટાદ નગરપાલિકા વિસ્તારની અંદર પણ એના આ ખાસ એવા વિસ્તારો હોય તો એમાં ધ્યાન રાખીને શોધીને આવા લોકોને શોધીને એને પણ આમાં સામેલ કરીને 6 મહિનાના જે કોર્સ છે એને મદદ ક્યાંક ને ક્યાંક મદદરૂપ થવા માટેનો આપણા સૌના માધ્યમથી પ્રયાસ થાય એટલી જ મારી આપ સૌને વિનંતી. દેશના પ્રધાનમંત્રીએ જ્યારે આખા એ રાષ્ટ્રના આવા જે રાજ્યોમાં આ ટીબીના દર્દીઓને શોધી શોધીને એને કઈ રીતે એને રોગમુક્ત કરી શકાય એની ચિંતા કરતા હોય, રાજ્યના માન્ય મુખ્યમંત્રી અને આરોગ્ય વિભાગ જ્યારે ચિંતા કરતા હોય ત્યારે આપણે બોટાદના પણ આપણે સૌ જિલ્લા કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી અને આરોગ્ય વિભાગના અને આવી સેવાભાવી સંસ્થાઓના માધ્યમથી પણ સરસ મજાનું આજના ઝુંબેશમાં ભાગીદાર થવા માટે અહીંયા ઉપસ્થિત રહ્યા બદલ હું તમારા સૌનો આભાર માનું છું. આપણે સૌ આરોગ્યના કર્મચારીઓ અને આપણે સૌ એક સારા પ્રતિષ્ઠિત સંસ્થાઓના માધ્યમથી મેં આપને કહ્યું ને કે ક્યાંક ને ક્યાંક આપણે એવા ભલે પોતે કાંઈ ન કરી શકે કાંઈ નહીં, પણ આંગળી ચિંધ્યાનું પણ પુણ્ય મળતું હોય છે એવા લોકોને શોધીને પણ આમાં ક્યાંક ને ક્યાંક એનું જીવન સરળ બને એના માટે પ્રયાસ કરીએ એટલી વિનંતી સાથે આપ સૌનો આભાર.
टीबी का उन्मूलन करने और अपने राज्य के लोगों के बीच टीबी के प्रति जागरूकता बढ़ाने की दिशा में कार्य करने की अपनी वचनबद्धता को दोहराता हूँ। मैं टीबी से प्रभावित लोगों और परिवारों को उत्तम स्वास्थ्य सेवाएं मिले उसके लिए प्रतिबद्ध हूँ। मैं यह भी सुनिश्चित करता हूँ से स्वस्थ और सम्मानित जीवन जी सके। मैं सत्यनिष्ठा से प्रण लेता हूँ को और भी सुलभ कराने के लिए अपने राज्य के सरकारी संस्थानों और सभी हितधारकों के साथ मिलकर काम करूंगा। मैं टीबी मुक्त भारत को, मेरे राज्य को टीबी मुक्त बनाऊंगा। मैं भारत को टीबी मुक्त बनाने के स्वप्न को।
મારું નામ રમેશભાઈ લખતરિયા છે, રહેવાનું બોટાદ. હું થોડા સમય પહેલાં ટીબીનો રોગ હતો મને, અને 6 મહિનાની સંપૂર્ણ સારવાર લેવાથી અત્યારે હાલ હું એકદમ સ્વસ્થ છું અને હોસ્પિટલ દ્વારા બહુ સારી ટ્રીટમેન્ટ મળે છે. બોટાદ સોનાવાલા હોસ્પિટલ દ્વારા આરોગ્ય વિભાગ સરકારશ્રીનો હું દિલથી ખૂબ આભાર માનું છું.
ભારત સરકારના આરોગ્ય અને કલ્યાણ વિભાગના માધ્યમથી દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ જે રીતે રાષ્ટ્રીય ટીબી નિર્મૂલન કાર્યક્રમની શરૂઆત કરાવી છે, એના ભાગરૂપે આજે ગુજરાતની અંદર પણ અને સારા દેશની અંદર પણ 100 દિવસમાં ટીબી નિર્મૂલનનો કાર્યક્રમની આજે આ 7મી ડિસેમ્બરે શરૂઆત થઈ રહી છે. એના ભાગરૂપે બોટાદ ખાતેથી પણ અહીંયા અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ, પદાધિકારીઓ અને જિલ્લાના વહીવટી તંત્રના, આરોગ્ય તંત્રના માધ્યમથી બોટાદ ખાતેથી પણ આ જિલ્લાની અંદર 100 દિવસમાં ટીબી નિર્મૂલનના કાર્યક્રમની પણ શરૂઆત કરવામાં આવી છે. સારી એવી સંખ્યામાં સૌએ પણ આજે પ્રતિજ્ઞા લઈને જે દેશના પ્રધાનમંત્રીએ આદરણીય નરેન્દ્રભાઈએ જે આખા દેશના વિવિધ રાજ્યોમાં કે જ્યાં ટીબીને લગતી વધારે સમસ્યાઓ દર્દીઓ છે એમને શોધીને એને માર્ગદર્શન આપીને એને સમયસર પોષણયુક્ત આહાર અને દવાઓ આપીને એ ટીબી મુક્ત કરવા માટેનું અભિયાન શરૂ કર્યું છે. એના ભાગરૂપે આજે રાજ્ય સરકારે પણ, આરોગ્ય વિભાગે પણ આખા રાજ્યની અંદર આ 100 દિવસમાં ટીબી નિર્મૂલન માટેનો કાર્યક્રમના એના ભાગરૂપે બોટાદથી પણ અમે આ કાર્યક્રમની શરૂઆત કરાવી છે. ખાસ કરીને ટીબીઓના દર્દીઓ છે એ દર્દીઓને જે રીતે નિદાન થાય અને ડૉક્ટર તરફથી સલાહ અપાય એ નિયમિતતા એની દવાઓ અને પોષણક્ષમ જે કીટ કે આહાર અપાય છે એ સતત 6 મહિના સુધી જો એ લેવામાં આવે તો કોઈપણ દર્દી છે ટીબી મુક્ત થઈ શકે છે. અને એના ભાગરૂપે દરેક સેવાભાવી સંસ્થાઓ અને રાજ્ય સરકાર તરફથી જે અગાઉ પણ જે ટીબીના દર્દીને ખાસ પોષણ માટે 500 રૂપિયા અપાતા એના બદલે 1000 રૂપિયા અપાય છે. અને એની સાથે સાથે જે નિક્ષય મિત્રો એને નિયુક્ત કરીને નિક્ષય મિત્રોના માધ્યમથી રાજ્ય સરકારના માધ્યમથી આવા ટીબીના દર્દીઓને શોધીને પોષણ મળે એ માટેની વિવિધ સંસ્થાઓનો માધ્યમ લઈ અને 6 મહિના સુધી એ સતત કાળજી રાખે એ માટેની પણ અહીંથી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું.